ગતરોજ નવસારી મહાનગરપાલિકામાં વિજલપોર ખાતે લગભગ દોઢસો જેટલી બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ સાથે જોડાઈ હતી.
આપણે કેમ ભેગા થયા છે? શેના માટે આ મીટિંગ કરી છે? તમે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો એના માટે નહીં. કોંગ્રેસમાં તો જોડાવ છો, પણ કોંગ્રેસમાં શેના માટે જોડાવ છો? આપણે કેટલાય સમયથી નવસારી શહેરમાં આપણા પ્રશ્નોને લઈને ઝઝૂમી રહ્યા છે. સૌ મહિલાઓ, દરેક મહિલાઓ, સૌથી વધારે જો કોઈ મહિલા કોઈએ ઘરમાં સંઘર્ષ કરવો પડે અને આ મોંઘવારીનો સામનો કરવો પડે કે ઘરના પ્રશ્નોનો સામનો કરવો પડે તો એ હોય મહિલાઓ.
એમાં કેટલીક ચેનલો એવા ન્યૂઝ ચલાવી રહી છે કે એમાં ભાઈ અમે તો કોઈ કોંગ્રેસમાં જોડાયા નથી અને અમે કોઈ ખેસ પહેરવા માંગતા નહોતા, પરંતુ એ વાત સત્ય નથી. કેટલીક ભારતીય જનતા પાર્ટીની બહેનોને ભેગી કરીને આ ફેક ન્યૂઝ ચલાવવામાં આવી રહ્યા છે અને એ જ વસ્તુ બિલ્લીમોરામાં પણ કરવામાં આવી હતી કે કોંગ્રેસના નેતાઓ નબળા છે, ક્યાંય કોંગ્રેસ દેખાતી નથી, અને બિલ્લીમોરામાં બત્રીસ ટકાથી પણ વધુ વોટો મેળવીને કોંગ્રેસ પાર્ટીને બે સીટો પણ મળી અને કેટલાક ઉમેદવારો અમે બહુ ઓછા માર્જિનથી હાર્યા છે. ત્યારે હવે પછી આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ રહી છે. નવસારી નગરપાલિકામાં પણ એ જ પરિસ્થિતિ છે કે અત્યારે મહિલાઓ તો જોડાઈ રહી છે અને કાર્યકરો પણ નવા જોડાઈ રહ્યા છે, અને જે વાત અત્યારે જે ચેનલ ચલાવી રહી છે એ જ વાત એ જ ચેનલે બિલ્લીમોરામાં પણ ચલાવી ચલાવી હતી. એટલે કે લગભગ ક્યાંક ને ક્યાંક એ ચેનલ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતી હોઈ શકે અથવા ભારતીય જનતા પાર્ટી તરફથી એમને કંઈક મળ્યું હોય એટલે એ વાત ચલાવી રહ્યા હોય, પરંતુ ખરેખર વાસ્તવિકતા એ છે કે એ વણગંગા સોસાયટીની બહેનો અને એની આજુબાજુની બહેનો, ફક્ત વણગંગા સોસાયટીની જ બહેનોની વાત અમે નથી કરી, આજુબાજુની બહેનો પણ અમારી સાથે જોડાઈ છે અને આવનારા સમયમાં અમે પાંચસોથી વધુ બહેનો ઓર જોડવા જઈ રહ્યા છે નવસારીમાં, અને જગ જાહેર ચોરે ને ચોટે અમે કાર્યક્રમ કરશું અને ત્યારે એ જ ચેનલોને અમે બોલાવીશું પણ કે ભાઈ હવે તમે આવી જાઓ અને એમના ઇન્ટરવ્યુ લો. માટે જો એ લોકો સાચા હોય તો ત્યાંથી બાકડાઓ ઊંચકી લેવા પડ્યા છે અને બહેનોને ધમકાવવામાં આવી છે, તો કેટલીક બહેનોને ધમકાવવામાં પણ આવી છે. ત્યારે અમે એ કહેવા માંગીએ છીએ કે જો તમારે કાર્યકરો જોડાયા જ ના હોય તો પછી તમારે આ સફાઈ આપવાની શી જરૂર છે ભાઈ? તમે ચાલો ચલાવો, પરંતુ એ લોકોને ક્યાંક ને ક્યાંક ડર છે. દોઢસોથી વધુ મહિલાઓ જોડાઈ છે, ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ ગભરાયું છે, એટલા માટે આ વળતો પ્રહાર કરી રહ્યા છે. પરંતુ એ પ્રહારથી અમે પણ ડરવાના નથી, અમારા કાર્યકરો પણ ડરવાના નથી અને જે બહેનો અમારી સાથે જોડાઈ છે, સ્ટીલ નાવ અમારી સાથે છે અને એ અમારી સાથે રહેવાની છે અને આવનારા સમયમાં બીજી બહેનો પણ જોડાવાની છે. ત્યારે નવસારીમાં ભારતીય જનતા પાર્ટી માટે અમે નવી ચુનૌતી ઊભી કરવાના છે અને આવનારા સમયમાં મજબૂતાઈથી ઇલેક્શન પણ લડવાના છે, એ નક્કી છે. આવી કેટલીક ચેનલો, ભારતીય જનતા પાર્ટીને ચલાવવાવાળી ચેનલોથી અમે ડરવાના નથી. વાસ્તવિકતા લોકોની સામે છે અને એ લોકો સારી રીતે સમજે છે.